હા, હજી બધા ભેગા જ. કોઈ બી ટાઈમિંગનો ફેર નહીં.
એક છે મહાદેવનું મંદિર છે, એક ભૂતરાદાનું મંદિર છે. આમ તો ભૂતરાદા ગરાળ આશ્રમ ને અમરગીરી બાપુ તરીકે જ ઓળખાય છે. ચાલ અહીંયા હિંચકા ખાવા માંડી કા
હા, આવ્યા તો થોડાક હિસકા.
કાંઈ ઘટે ને એવા છે વ્યૂ. ક્યારેક નેવરાઈ લઈને મુલાકાત લ્યો ભાઈ તમે બધા પણ અમરગીરી બાપુના આશ્રમની.
બધાને જય માતાજી, મહાદેવ. છોકરા દર્શન કરવા જતા હમણાં ત્યાં આવી.
હર હર મહાદેવ, જય માતાજી, બધાને સ્વાગત છે આજના નવા બ્લોગમાં. ફેમિલી, ફરી એકવાર સોમવાર આવી ગયો છે ને ફરી એકવાર આપણે તૈયાર બ્યાર થઈ એકદમ રેડી થઈ ગયા છે ને જવાનું છે આજે આપણે ક્યાં ખબર છે? અમરગીરીના આશ્રમે, એટલે કે ગરાળ જવાનું છે. ઘણા સમય પહેલા ગયા હતા, ફરી એકવાર જઈ આવીએ પાછા. ને આમી છ સાત મહિના થઈ ગયા છે ગયા હતા એના, તો જઈ આવીએ આપણે. સેજલ નીચે છે ને મારે હવે ખાલી શૂઝ પહેરવાના છે, નીચે જવાનું છે. તો હાલો નીકળી જાય અમરગીરીના આશ્રમે. અત્યારે છે ને ભાઈ ગરાળ અમરગીરીના આશ્રમે પોગી ગયા છે. આજે વહેલા નીકળી ગયા હતા ને એટલે વહેલા પોગી ગયા છે. હવે જઈએ છે આગળ. પહેલાં તો ગાડી પાર્ક કરી દીધી ને પવન બહુ છે ને આમ તો ઠંડી જેવું બધું વાતાવરણ છે, પણ જઈએ ને અવાજ તો વાંધો નહીં આવે એવો બધો. તો સેજલને પણ ઠંડી લાગી ગઈ છે, સેજલ ઠરી ગઈ.
હર હર મહાદેવ, જય માતાજી બધાને. આજે અમે આવી ગયા છે, સોમવાર છે એટલે ગામમાં જતા લેરનાથ મહાદેવને. આયા આજકાલ અમરગીરી આશ્રમે આવી ગયા છે. આજ તો પવન એવો બહુ છે, મને આંખણા વયા જશે ને આવી જાવ. દર્શન કરવા જવાનું છે, દર્શન કરવા જવા માટે નીકળીએ. હવે સોમવારે અમારે એક મંદિર લેવાનું જ હોય, આ એ મહાદેવનું મંદિર છે. અમે કે કેટલા સમયથી આવ્યા નથી, એકવાર આવ્યા હતા તે દિન આવ્યા પાછા. તો તો એટલું બધું કાંઈ બન્યું નહોતું, આજકાલ તો બહુ ઘણું બધું બની ગયું. તો એ આવ્યા તો એ તો સાદું બધું કાંઈ હતું, અત્યારે તો બધું બહુ બની ગયું.
મંદિરે જઈ આવીએ, દર્શન કરી આવીએ, પછી બધું લઈએ વારા ફરતી એક બધું જોતા જાઉં, જાણતા જાઉં ને તમને બધું સમય બધું કહેતા જાશું. તો જો અત્યારે જો આવી બધી ગાડી પાર્કિંગમાં બધું પડ્યું છે, બધા શ્રદ્ધાળુઓ અને બાપુના બધા ભક્તો છે ને ઘણા બધી છે. બાપુ તો લગભગ નહીં હોય હાલમાં અહીંયા, પણ તોય ને આ બાજુ રસ્તો છે આશ્રમ ને મંદિર બાજુ જવાનો, આવી રીતે છે. અને ફરતી કોર બાજુ બાપુ એ બધા ઝાડવા ને વાવેલા છે ને જો આવી રીતથી છે બધી વેલ છે ને આપણે ખબર ન હોય એવા બધા ઝાડવા છે. સામેની તરફ છે ને આ મંદિર છે, આવી રીતથી સામું જ મંદિર આવી છે ને મોટો બધો વેલ છે ને સાઈડમાં છે ને ચબૂતરો છે. એટલે લગભગ તો બાપુ લાગતા નથી, હશે તો પછી જો હું પેલા તો દર્શન કરી આવીએ, પછી બાપુના આશ્રમ અંદર જઈએ એના રૂમમાં. ને આવી રીતથી છે જો ભાઈ આમી રીતની મંદિર, કાંઈ ઘટે નહીં એવા છે. આ જો મોટો બધો બેલ છે સામે, આ છે ભાઈ મંદિર બાપુનું, કાંઈ ઘટે નહીં. તો દર્શન કરી આવીએ.
હા, દર્શન કરી આવીએ.
તો ફેમિલી મહાદેવના દર્શન કરી લીધા છે ને બાપુ પણ અહીંયા છે અત્યારે તો છે, નકર બીજું આશ્રમ છે ને ત્યાં જતા હોય છે, પણ અમારા ભાગ એવા સારા ને એટલે અહીંયા બાપુ છે, એના રૂમમાં છે. હવે આગળ થોડી વારમાં છે ને બાપુ પાસે જઈએ અંદર અને મુલાકાત કરીએ.
હા, તો બાપુના દર્શન કરી લીધા, મહાદેવના દર્શન કરી લીધા અને આપણે પ્રસાદી આપી બાપુએ. પેંડા એક એક આપ્યા પ્રસાદીમાં. ઘડીક બેઠા સત્સંગમાં ને હવે નીકળી જાય ઘરે. ઘરે નીકળવા હજી તો ફર્યું એટલામાં, પછી જાહું નિરાતે. આયા તો આવીએ એટલે એમ થઈ જાય કે અહીંથી જાવું જ નથી, રોકાઈ જવાનું મન થઈ જાય કે આયા આખો દી રોકાઈ જાય. બહુ મજા આવી ગઈ, બાપુના દર્શન થઈ ગયા. આપણે બહુ ભાગ્યશાળી કહેવાય કે ઓલે વખતે આ તઈએ દર્શન થયા, આ વખતે દર્શન થયા.
બાપુના દર્શન થઈ ગયા છે ને બાપુએ પ્રસાદી પણ આપી છે. અને હવે છે ને થોડુંક બધું લેવાનું બાકી છે અહીંયા મંદિરની આજુબાજુનું બધું, તે બધું લઈ લઈએ ને પછી ઘર બધું નીકળશું. અત્યારે જો આ મારી સાઈડ પાછળ સાઈડ જોઈ શકતા હોય ને તો જો આ રીતથી બધી કાંઈ તમારે થોડી વખત અહીંયા બેઠું હોય ને થોડોક અહીંયા એન્જોય કરવું હોય, હિંચકા ખાવા હોય તો હિંચકાની બધી વ્યવસ્થા કરેલી છે. નાના છોકરા હોય તો નાના છોકરા માટે બધું છે વ્યવસ્થા. ને આવું છે ભાઈ જો અહીંયા. અને આ સાઈડ આવ્યા ને બાગ બાગ બગીચા જેવું જ છે આમ તો બધું. ને તારે હિંચકા ખાવા હોય તો ખાઈ લે. હવે હવે જો સેજલ કે મારે તો હિંચકા ખાવા જ ને હું પણ હિંચકા ખાઈ લઈને બે ફોટા ક્લિક કરીને એવું બધું કરશું ને પછી થોડી વાર પછી નીકળશું ઘરે. સેજલ જો અહીંયા હિંચકા ખાવા માંડી કા.
હા, આવ્યા તો થોડાક હિંચકા ખાવા પડે ને.
મહિનામાં એક વાર આવ્યો હોય ને તો મજા આવે નહીં?
હા,
આમ તો મહિનામાં એક એક વાર આવવું જ જોઈએ, પણ હવે ટાઈમ કઈ ન મળે તો ન આવીએ ને જો એ તો હિંચકા ખાવા માંડી. હવે મારે હિંચકા ખાવા જવા, જો આ હિંચકો ખાલી પડ્યો ને એમાં હવે આવું હિંચકા ખાવા. જો આવી રીતથી છે હિંચકા, કોઈ દી આમ તો ખાધા નથી, હરી પડી જાત. ને સામેની સાઈડે છે હિંચકા. આ મંદિર ને અહીંયા છે ને કબૂતરાને શરણ નાખવા માટે ઓટલો બનાવેલો છે. ને આ જો અહીંયા સાઈડ છે ને એ ચબૂતરો છે, આ સાઈડ જરા મોટો છે. ને સામેની સાઈડ છે ને એ મંદિર છે. એમાં એક છે મહાદેવનું મંદિર છે, એક ભૂતરાદાનું મંદિર છે. આમ તો ભૂતરાદા ગરાળ આશ્રમ ને અમરગીરી બાપુ તરીકે જ ઓળખાય છે, પણ આ જો ચબૂતરો છે મોટો.
હા, હું ઓલું ભૂલી ગઈશ ને, આપણે ઓલું સેલ્ફી સ્ટીક ઓલું ફોટા પાડવા ફોટા પાડવાનું ઓલું આયા મંદિરમાં ભૂલાઈ ગયું, હું લેતા આવું.
હું ભૂલી ગયો? હે, અંદર ભૂલાઈ ગયું છે? કાંઈ વાંધો નહીં, લેતા હાલો. અહીં પુલ છે ને ઠંડી ભાઈ લાગે હજી, આમ શરીરમાં એવું લાગે કે ઠંડી ઠંડી છે ને ફૂલ તળેટી છે ભાઈ મોટી. જો આ બધી જો કાંઈ ઘટે ને એવા છે વ્યૂ. ક્યારેક નેવરાઈ લઈને મુલાકાત લ્યો ભાઈ તમે બધા પણ અમરગીરી બાપુના આશ્રમની. અવશ્ય લેવી જ જોઈએ મારા અંદાજ પ્રમાણે આશ્રમની. ને તળેટી જો ભાઈ કાંઈ ઘટે નહીં એવી છે, કેવી જોઈ લો, ફૂલ મજા જ આવ્યા કરે આવો ને એટલે ભાઈ. ને બાપુ અંદર છે, દર્શન કર્યા બાપુના. પછી અમે કે ઘડીક અંદર આંટો મારી આવે ને બાજુમાં છે ને સ્કૂલ છે, લાઇબ્રેરી છે, ઘણી બધી સુવિધાઓ છે અહીંયા બાજુમાં. અને ગૌશાળા પણ છે. કાંઈ ઘટે નહીં ભાઈ બાપુનું આશ્રમ તો કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ. અત્યારે જો પાછું નવું ક્યાંક બિલ્ડિંગ કદી બનતી લાગે, હોસ્ટેલ કે એવું ક્યાંક બનતું હશે. ને સેજલ જો સ્ટ્રીક લઈને આવી જાય છે, સેલ્ફી કેવો લેવો હતો ને કેમેરા મોબાઈલ સ્ટ્રીક ગિમ્બલ એ લઈને વહી આવી છે. ને હવે એવું લાગે ને તો આગળ અંદર પાછા જાઉં, બાપુના ફોટા ને એવું બધું લઈ લેવું. આવી ગઈ કા
આ ભૂલાઈ ગયું હતું ને મંદિરમાં, યાદ આવી ગઈ, હું લઈ આવું.
એ લઈ આવી. હવે છે ને ભાઈ દર્શન કરી લીધા, બધા અહીંયા રખડી લીધા બગીચામાં, બાપુનું બધું છે બધી ઠેકાણે થઈ ગયા. ને હવે છે ને ઘરે નીકળી જઈએ. ને દસની માથે સમય થઈ ગયો હશે, દસ સાડા દસ જેવો સમય થઈ ગયો. એટલે હવે ઘરે પાછું પોગવું જોઈએ, કારણ કે મારા મમ્મીને એકલા છે, થોડુંક આ ટેકોય કરવા લાગે કા.
હા, રસોઈમાં પાછું ટાણું થઈ જાય આગળ અગિયાર વાગે તો કરવી જોઈએ. સાડા બારે પાછું ખાવાનું ને સાડા બારે તમારે પાછું દુકાને જવાનું હોય જમીને.
હમ.
અને વહેલા નીકળીએ તો રસોઈમાં લાગી જાય, બનાવી રાખીએ.
હમ અંદર તો જાવું તું ફોટા પડવા, પણ મહેમાનો બધા બહુ બહારથી આવે છે. બાપુ હમણાં જ આશ્રમે આવે છે ને એટલે બહુ બધા છે શ્રદ્ધાળુ ને એના ભક્તો બહુ આવે છે ને, એટલે કાંઈ હવે અંદર ડિસ્ટર્બ કરવા નથી જવું. હવે છે ને સીધા આપણે ઘરે નીકળી જાય છે ને ભાઈ. દર્શન કરીને ઘરે આવતા રહ્યા છે ને મારા મમ્મી ને અહીંયા જો રસોઈની તૈયારી કરે, બધું ઊંધિયા શાક બનાવવાનું છે, તૈયારી પૂરેપૂરી કરે. સોમવાર હોય એટલે અમારે ઊંધિયું જ હોય, પૂરેપૂરી તૈયારી કરી. હિંગુ, ફ્લાવર, પછી રીંગણા, વેલોળ, પછી શું છે બીજું, વટાણા, એવું બધું હાલે છે.
વટાણા.
અહીંયા સુધારવા માંડ્યા બકાલું મારા મમ્મી કબા.
હા, હાલો બધાને જય માતાજી, મહાદેવ. છોકરા દર્શન કરવા જતા હમણાં તે આવી ગયા ને હવે અમે શાક બનાવીએ સગડી, રસોઈ બનાવીશું આગળ હવે.
આવી રીતે બધું કટિંગ હાલે, રીંગણા ને છે બધું. સેજલની મદદ કરવા બેઠી હતી.
હા, આપણે ટાઈમ થઈ ગયો તો પૂગી જાય રસોઈના. આપણું સ્પેશિયલ ઊંધિયું સોમવારનું, સ્પેશિયલ રેસીપી સોમવારની.
હમ સ્પેશિયલ છે. હમ હમ
ધાર્મિક ભાઈ આજ રિહાણાસ કે ભણવા નથી જવું, એટલે ઉસુઈ નથી જોતા.
હા
ને એના મમ્મીને જાતા હતા એના રિહાણાસ કે હું જાય નહીં, હટ લઈને હજી બેઠો, પણ જાવું તો નથી જવું એવું લાગે છે.
હા, તો પછી ધાર્મિક ભાઈ છે ને રિહાઈ ગયા છે કા. હાલ મેલી જાઓ હે મોગરા ભાઈ, મેલી જાઓ રેડી, મેલી જાઓ. હે લપડું મેલી જાઓ. એ ઘરમાં ભાગી ગયો. એ કે ભણવા નથી જવું મારે, એ કે લેસન નથી થયું, ખોટા ખોટા બાના કાઢીને મતલબમાં છે ને પતંગ સગાવી, બીજું કાંઈ નથી. આજે સગાવું ને કાલે સગાવું, એમ બે દિવસથી પતંગ સગાવું ને કે એવો પ્લાન કરે છે, બીજું કાંઈ નથી. ને અહીંયા બધું તો કમ્પ્લીટ આગળ થઈ જાય. ભંગાર બધો દઈ દેવાનો છે આજે. બધો ભંગારવાળા ભાઈ આવ્યા તો પુઠ્ઠાને બધું દઈ દેવાનું છે ને વાં ભરે છે ભંગાર બધા મારા મમ્મીને બધા. ને અહીંયા તો બધું રેડી થઈ ગયું. આ બધું ચોખાવી દો. આવી રીતે છે બધો ભંગાર. હવે છે ને ફેમિલી ભંગાર હતો ને એ ભંગાર બધો અપાઈ ગયો છે. જગ્યા બધી અહીંયા ઓછી હતી ને રૂમના આમી જગ્યા બધી ખાલી થઈ ગઈ છે ને ભંગારને આડી બધું નવરીને સાફ કરીને આડી તૈયાર છે. હવે ખાલી હવે સાફ કરવાનું બાકી છે. હવે તો કાલે હવે સેજલને સાફ કરી નાખીએ. હવે ભંગાર બધો ફાઇનલી દેવાઈ ગયો છે. હવે આગળ આરામ કરીને આડી ઊભો થયો. કેદીનો કચરો હતો તે દેવાઈ ગયો, સારું થઈ ગયું બધું. નળ આવે છે, મોટરનો અવાજ આવતો હોય. ધાર્મિક ભાઈ જો અહીંયા હિંચકા ખાય, ભણવામાં રાખી દીધી છે રજા ધાર્મિક ભાઈ તે હિંચકા ખાય એ કે બીજું તો કાંઈ કામ નથી. પતંગ હતી ઉડાડવાની ઉડાડી આવ્યો. એવું બધું હાલા કરે કે જવું જ નતું આજ ભણવા. પછી બહુ કઈ કોઈ કીધું નહીં. હા તો કપડાં ધોવાનું કામ ચાલુ થઈ ગયું પાછું બ્લોગમાં કપડાં.
હા, સવાર દીના કપડા રહ્યા હતા. સોમવાર હતો એટલે મંદિરે જવાનું હોય એટલે સવારમાં ન ધોવાય.
હમ
હું કહું બપોર પછી ધોઈ નાખા.
હમ
કપડા જો એક જોડી રહી, બીજા તો ધોવાઈ ગયા. હવે આવી ગયા.
અમારે છે ને ભાઈ બ્લોગમાં કપડાં ધોવાનું તો બહુ જ હોય, આવે જ બધું. ભાજી મોટી થઈ ગઈ. અહીંયા તો લસણ અહીં મોટું મોટું થઈ ગયું. અહીંયાથી સેજ ઘડીક વહી આવીએ અહીંયા ફેશર એટલે ઘડીક મજા આવે. ટાઈમ વયો જાય થોડો. રીંગણા છે બકાલામાં જો, આ બાજુ મરચી ને દાંભા ને એવું બધું છે. પાછળ વાડ છે ને આ છે ભાઈ શીકુડી, કંઈ ઘટે ને એવા શીકું થાય એક નંબર શીકું એટલે મસ્ત થાય છે. હા, પાણી બાણી કાંઈ લાગે નહીં શીકુડીને કંઈ. ને આ જો મોટી મોટી થઈ ગઈ નારેલી, એક વર્ષ થઈ હતી નારેલીને. ને અહીંયા પાછા રીંગણા છે, ડાંભા છે. ને અહીંયા થોડાક ફૂલ ઝાડ ને એવું બધું ને અહીંયા આવ્યા જરા ટમેટી સારી થઈ ગયા જો. બાકી બધું ગવાર ને સીધું બધું બળી ગયું મરચીને. ફેમિલી તો હવે જો સમય થઈ ગયો છે સવા અગિયાર વાગી ગયા છે ને બ્લોગ પૂરો કરવાનો બાકી રહી ગયો છે. દુકાન બંધ બંધ કરીને મોડા મોડા આવ્યા, આજ બેઠા રહ્યા થોડા ઘરાક હતા ને સેજલના જો મારા કપડાં પહેરી લીધા છે. મારા ટી શર્ટ લાવ્યા હતા ને સોમનાથથી, એ આડી મેં કાઢ્યું ને કે હું ચેક કરવા પહેલો હતી, મારું ટી શર્ટ પહેરી લીધું છે.
હા હા, તો મને બહુ ગમી ગયું. હવે મારે આવું લેવા જવું પડશે, સોમનાથ જવું પડશે કે બીજે કઈથી મળી જાય?
એ સોમનાથ બાજુ ક્યારેક જાઉં ને તો લેતા આવીશું ત્યાંથી.
મારે તો છે ને હમણાં જોઈએ છે એટલે લેવાનું થાય ને લઈ આવું. મને બહુ ગમી ગયું.
પણ હમણાં જવાનું થાય ને તો પછી લેવું, કોક કોકની પાસે મંગાવી હોય તો થાય, કદાચ મળી જતું હોય ને તો પાછું છે ને ટૂંકી બહારનું મળી જાય, પણ ટૂંકી બહારનું મજા ન આવે.
હા, તો કોઈક જાતું હોય ને તો મગાવી.
આખી ફૂલ ફૂલ સાઈઝનું હોય ને તો સારું લાગે પાછું. એટલે કોક જાતા હોય ને તો મંગાવી લેવું, નકર પછી આપણે કંઈક જવાનું થાય ત્યારે લઈ લેવું, બીજું શું.
હો કે
મને વહેલું મગાવી દેજો, મને બહુ ગમી ગયું.
હા ભાઈ, મંગાવી દે. તો હવે છે ને ભાઈ, બ્લોગ બહુ મોટો થઈ જાય. ફેમિલી, આજનો બ્લોગ અહીંયા સુધી. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, જય માતાજી, હર હર મહાદેવ, બાય.